નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ કૃષિ જગતમાં. તો આજે આપણે જામકંડોરણા ખાતે એક ફિલ્ડમાં આવ્યા છીએ, જેનું ખેડૂત આપણે પ્રગતિશીલ ખેડૂત આપણે હાજરમાં છે. આ રડાર બસો બાવીસ નંબરની વેરાયટી છે, જે આજની ત્રેવીસ દસ બે હજાર પચીસની તારીખમાં માવઠા પછી પણ અડીખમ વેરાયટી છે. તમે જોઈ શકો છો, નીચલો કપાસ પૂરેપૂરો વગર ઈયળના એટેક વગર ખુલી ગયેલો છે. તમે આ રૂની ક્વોલિટી જોઈ શકો છો, બરોબર. ઈયળનો કોઈ એટેક નથી, નહીવત રોગચાળો છે, ચૂસિયાનો કોઈ એટેક નથી અને સારામાં સારી પરફોર્મન્સવાળી વેરાયટી તમે જોઈ લ્યો. આખું ફિલ્ડ બતાવી દ્યો,
બધે એક જ સરખો.
ઉપર સુધી ઝીંડું. તમારો તમારો પરિચય આપી દો ને.
તમારો પરિચય આપી દ્યો.
તમારું નામ?
મારું નામ અમુભાઈ બાલધા છે, જામકંડોરણા મારું ગામ છે, રાજકોટ જિલ્લો. આ કપાસનું બિયારણ મેં નકલંક એગ્રો જામકંડોરણાથી લીધું હતું અને એને બહુ સારું કીધું હતું કે તમારે જોવા પણ જ નહીં રહે. ખરેખર વેરાયટી એવી જ નીકળી.
તમને કીધું તો એવું જ નીકળ્યું ને? સંતોષ છે ને તમને?
હા, કે સંતોષ જ છે.
અત્યારે અત્યારે આ તમે ખેડૂ ખેડૂ વાત થતી હોય કે કપાસ અત્યારે બધાને મોસ્ટ ઓફ ઘેરા પૂરા થઈ ગયા છે, તો તમારા દ્રષ્ટિએ ક્યાંય આવો ઘેરો તમે જોયો કે નથી જોયો?
હા, પૂરા થઈ ગયા. તો આપણે ક્યાંય ક્યાંય છે જ નહીં લગભગ તો.
અને તમે બીજા ખેડૂતોને આવતા વર્ષે ભલામણ કરશો કે કેવું લાગે છે?
કર હા કરજો. રડાર બસો બાવીસ વાવવા જેવી વેરાયટી છે.
બરાબર. હમ હમ એટલે કોઈ ખેડૂત પૂછે તો એને.
આટલો વરસાદ હતો છતાંય આમાં ક્યાંય કોઈ તકલીફ છે નહીં, નથી ખરવાનો પ્રશ્ન કે કાંઈ.
નથી ખરવાનો પ્રશ્ન, ઝીંડવાનું પૂરું બંધારણ છે, નથી ઈયળનો સડાનો પ્રશ્ન કોઈ પણ જાતનો, અને જૂનો જે પેલો ફાલ લાગ્યો હોય એ કમ્પ્લીટ ખુલી ગયેલો છે.
હા,
તમે જોઈ લ્યો, આ ટાઈપે બધે ખુલી ગયેલો, રૂની ક્વોલિટી પૂરેપૂરી, એમાં કાંઈ ઘટે જ નહીં.
અત્યારે ઉતારી તો દસ મણ જેવું ઉતરે એવું છે.
હા, વીઘે દસ મણની વીણી છે ને,
હા,
એટલે ખૂબ સારું કહેવાય.
સારું સારું. હા.